વાત થાય.
આમ ફેરવી દો.
ભાજપના બાયું આગળ હારે આપણાથી આપણા મતને શું જરૂર છે? ભાઈનો મત ઘણો છે.
અત્યારે અમે જામખંભાળિયા તાલુકાના એક ખેડૂતના ખેતરે બેઠા છીએ. સરકારે તો 10,000 કરોડ જાહેર કરી દીધા, પણ ખેડૂતોની ચિંતા એ છે કે એમના હાથમાં શું આવશે. આમ સાદો હિસાબ ગણીએ તો જેને 100% નુકસાન થયું એને એક વીઘે 3,509 રૂપિયા મળે. જેને 50% નુકસાન થયું હશે તો એને ખાલી 1750 રૂપિયા મળશે. તો આ બાબતમાં ખેડૂતો શું કહે છે એ જરા એમના જ મોઢેથી સાંભળીએ. શું નામ આપનું વડીલ?
મારું નામ ભીખુભા.
ભીખુભા. કેટલી માંડવી વાવી હતી?
માંડવી છે 25 વીઘા.
25 વીઘાની. તો તમને સરકાર 3500 રૂપિયા લેખે આપશે કે 1700 રૂપિયા લેખે આપશે, કઈ કીધું છે?
કાંઈ બોલ્યા નથી કોઈ.
સર્વે ખાલી
સર્વેમાં અમને પંચાયતે બેરખ્યા હતા, કાંઈ બે ત્રણ જણા સહી લઈને વીયા ગયા.
પંચાયતે બોલાવીને ત્રણ જણને સહીઓ કરાવી લીધી.
થયું તો બધા આખું ગામ ભેગું થયું હતું.
અચ્છા, સહીઓ ત્રણની જ લીધી.
પણ ત્રણ જણા ત્રણની જ લીધી.
એટલું કહીને આગળ લઈને ગયા.
હા, બરાબર. ગ્રામસેવક હતા, સરપંચ હતો અને મંત્રી હતો.
મંત્રી, ગ્રામ સેવક ને સરપંચ, ત્રણ જણાની હાજરી.
સરપંચ, હાજરીમાં.
બરોબર. ધારો કે તમને પૂરેપૂરા 3500 વીઘે મળે તો એમાં તમારે આ માંડવીનો ખર્ચો નીકળે ખરો? વીઘાનો?
ના, કાંઈ ના નીકળે. લેતો ચાર્જ કાંઈ ના નીકળે.
ના નીકળે?
કાંઈ નીકળે. 3500માં કાંઈ થાય જ નહીં. 3500માં કાંઈ થાય નહીં.
બિયારણ શું ભાવે લાયા હતા માંડવી?
બે લેવા તો 2500 રૂપિયા મણ.
2500 રૂપિયાનું મણ લાયા તો એ તો મણ બિયારણ માંડ નીકળે.
હા, મણ. બીજા 2500 નું મણ.
વીઘામાં કેટલું બિયારણ જોઈએ?
હા, વીઘામાં બિયારણ જોયું 2 મણ.
2 મણ.
હા.
5000નું બિયારણ.
હા, બિયારણ છે.
સરકાર આપે તમને 35.
હા, અને પછી ખાતર.
હું ખાલી બિયારણ એટલા માટે પૂછું, બિયારણ પહેલા કે બે ખેડ કરવી પડે, પછી વાઈને હમળ દેવો પડે, જોડે ખાતર ડીએપી નાખ્યું હોય, પછી વરસાદ થાય એટલે યુરિયા નાખો, પછી નિંદામણ કાઢવું પડે, મજૂરી ચૂકવવી પડે, વચ્ચે પાછું ટ્રેક્ટર હળ હાંકવું પડે, બે દાણા એ આપવું પડે, દવા છાંટવી પડે, પછી પાછી કાઢીને તમે તો જુઓ ગોઠવીને પાથરા કર્યા છે ને વરસાદ પડ્યો છે.
હા, બિયારણ, હા. હા. હા, નાખવું પડે. હા, બધું કરવું પડે. બે દાણા આપવું પડે. હા. હા, પાથરા ઉપર હતા, પછી પાસે ખડકું હતું બધું.
અચ્છા, પાછું ખડક્યું.
હા, પાથરા જ કર્યા હતા બધા. પછી ગયા આ તો બધું ઉપાડીને પાછું ખડક્યું.
તો હવે આનું કરશો શું? આ પડી છે.
હવે આનું શું થાય? હા,
હું ખેતરમાં જોઉં છું કે આમ હાર બંધ મગફળી માંડવી ઉગી, એટલે અડધી તો જાણે કે
કાંઈ સાહેબ, વાવલ જ છે એમ થઈ 50% માંડવી છે નહીં.
બધા બધા લો ને, આપણે ચા પીતા પીતા વાત કરવાની, આપણે ખેતરે બેઠા ખેડૂત છીએ એમાં.
ના, ના, ખરા તમે.
બસ ભાઈ, બસ બસ. હા, ખેતરે બેઠા છીએ, ચા પીતા પીતા વાત કરીએ.
ખોટું કરીએ.
આમાં ખોટું કરવાનું જ છે ને, આમ નજરે જ છે એવું.
આમાં નવું શું વાવશો ભીખુભા?
નવું મારે છે ને હજી આમાં 10 દી આ પડવું છે, 8, 7-8 દી ખાલી થાય, બરોબર છે.
હા,
પછી ભાવ ચીણા વાવશું.
ચણા વાવશો. પાછું આને કેટલી વખત ખેડવું પડશે?
ચીણામાં આમાં હજી હજી ભાઈ રોટાવેટર મારવું જો હે, બરોબર છે.
રોટાવેટર મારવું પડશે.
એ પછી વાવેતર થાય, બીજી એ મજૂરી લાગશે.
બરાબર.
સમજી ગયા? રોટાવેટર બરાબર 1 કલાકના ઓલા ભાઈ
ચણાનો ભાવ શું છે? બિયારણ? જય માતાજી.
2200 રૂપિયા,
જય માતાજી.
2200 રૂપિયા બિયારણ આવશે.
2200 રૂપિયા. ખાતરની થેલીના 1650 રૂપિયા. બોલો,
તો પછી બધા કે એટલે
ખાતર મળે છે?
હે ખાતર મળતું જ નથી, ખાતર તો મળતું જ નથી હજી.
શહેરમાં જે લોકો છે ને, શહેરમાં જે લોકો હોય ને જેને ખેતીની બહુ ખબર ના હોય, ધારો કે મારા જ દીકરા બીજી ત્રીજી પેઢીએ એમને ખબર નહીં પડે ખેતરમાં
હા હા,
શું છે?
શું છે, કેમ વવાય છે, શું ખર્ચો થાય છે.
કે શું છે એ? હા
એ બધાને તો એવું લાગે કે 10,000 કરોડ એટલે બહુ કહેવાય એમ.
હા, અરે બહુ હું બધા આમ માણસ બીજા માણસ
ખેડૂતોને બહુ
હું તો લાખ આઈ ગયો,
ઠેકું મારે, ખેડૂત
આપી દીધું,
હું તો લાખ આઈ ગયો હતો,
ન્યાલ કરી દીધા, ન્યાલ કરી દીધા,
ખેડૂત ન્યાલ કરી દીધા એમ.
હું તો લાખ આઈ ગયો હતો.
ના, 10,000 કરોડ છે
સમજી ગયા?
10 લાખ કરોડ એમ.
અને એ 42 લાખ હેક્ટરમાં છે અને હેક્ટરે 22,000 છે અને એ પાછા વધારેમાં વધારે 2 હેક્ટરના જ મળશે.
હા હા, ભાઈ ઉપર નથી.
એટલે તમારે તો વાવેતર 2 હેક્ટરથી વધારે
હા, એ
હા,
છે, એટલે તમને મળશે તો 2 જ હેક્ટરના.
હા,
બેક્ટરનું જ મળશે, એ વાત થઈ ગઈ.
ખોટું બહુ કહેલા ભાજપ.
એટલે આ દશા છે.
એ ભાજપે ખોટું
આમાં કઈ છે જ નહીં સાહેબ, આમાં કઈ વધે એમ જ નથી. ખેડૂત, આ ખેડૂત કઈ જો ને લીલકાઈ ગયું બધું, લ્યો,
એ તો મારી નજરે દેખાય છે ને. આમાં કઈ આમાં કઈ
ખેડૂત પડખે ઊભી, વાતો એવી કરે,
સમજી ગયા? આમાં કોઈ હતાની તો વાત નથી.
આને તમે પાથરીને ખેડી નાખો તો ખાતર થાય, બીજું કઈ થાય એમ છે નહીં.
ખાતર થાય બીજું આમાં કાંઈ થાય કાંઈ નહીં.
આમાં
વાતો આવી કરે, સરકાર ખેડૂતને પડખે ઊભી.
અરે કાલ તો સરકાર કાલની ઠેકું દે, ભાજપના કાર્યકર્તા તો ઠેકું મારે.
સરકાર ખેડૂત તો પછી
એ કે અમે એ કે ખેડૂતે વિચાર્યું નતું એટલું દીધું.
વિચાર્યું નહોતું એટલું દીધું.
હા, વિચાર્યું નતું.
ભાજપ પ્રથમ
તો
બોલો,
નામનું.
22,000 તો પહેલા આપતા હતા, 2-3 વર્ષ પહેલા, બરોબર?
હા, એ વાત કરું. હા,
તો આ 3 વર્ષમાં તો મોંઘવારી ક્યાંય ની ક્યાંય જતી રહી.
માલનો ભાવ કઈ નહીં છે,
માલનો ભાવ એ છે, પણ માલનો ભાવ એનો એ છે, સરકારે જયારે આપવાનું હોય એમનો ધારાસભ્યનો પગાર વધારે તો મોંઘવારી ગણે છે ને કે ભાઈ આટલી મોંઘવારી વધી તો
લ્યો. હા, ના બધા બધે.
હા, તો
આટલો પગાર વધારો.
હા, વધારે છે ને,
સરકારી કર્મચારીનો પગાર વધે તો
એને વધારે.
ખેડૂતનું કાંઈ નથી વધતું.
મોંઘવારી વધારે છે ને. ભાઈ પહેલા 100 રૂપિયાનું હતું, આજે 115 રૂપિયાનું થયું, તો એને 100 એ 15 રૂપિયા પગાર વધારી આપો.
હા હા, વધારે
એને કરોડો રૂપિયા કંપની વાળાને દેવા, કંપની વાળા કઈ આવે સર્વે કરવા?
ખેડૂતને કાંઈ વધતું નથી આમાં, સમજી ગયા? લ્યો,
કંપનીના તો કોઈ સર્વે તમે કહો છો ને કોઈ કરતું નથી, એ તો બધું પાછલા બારણે
હા, અને એમને કરોડો રૂપિયા દે. હા, કરોડ, હા, કરોડો રૂપિયા દેવાય
એ બધું લેવાઈ જાય ને તારે.
25 લાખ કરોડ રૂપિયા માફ કર્યા ભાજપના રાજમાં, 25 લાખ કરોડ.
માફ કર્યા, આમાં એ જ વાત કરે પછી ખેડૂત એ કહે. હા, ઈ ગયા.
થોડા કે
અને એમાં પાછા એક સરસ શબ્દ વાપરે, રાઇટ ઓફ કરે.
હા,
રાઇટ ઓફ કરે એટલે શું? માંડવાળ કરે.
એટલે ગુજરાતીમાં એમ કે માંડવાળ કર્યા તો લોકોને ખબર પડી જાય કે આ માંડવાળ કરી, પણ એને અંગ્રેજીમાં કે રાઇટ ઓફ કર્યા.
હા, ખબર પડી જાય. હા, માંડવાળ કરે. હા, અને ખેડૂત દિન રાત અમારા કૂચે મળે સાહેબ.
ખેતી દાડે દાડે અઘરી થતી જાય છે.
અઘરે એટલે મોંઘે હવે 700 રૂપિયા રોજ, એટલે 800 રૂપિયા મજૂર નથી આવતા.
ખેતી રહે જ નહીં એકથી.
હા, અત્યારે મજૂરી મોંઘી છે,
800 રૂપિયા મજૂર નથી મળતા.
સિઝનમાં મજૂરોની અછત હોય જ છે.
અસર સમજી ગયા. અને બધાને જોઈ લ્યો.
આપણે બધી બાજુ મરવાનું. જો વાવવું હોય ત્યારે બિયારણ ના હોય, બિયારણ મળે તો ખાતર ના હોય, ખાતર આવે તો મજૂર ના હોય, એટલે બધી અછતમાં જ કાયમ રહેવાનું હોય છે.
હા હા, લાઈનમાં જ ઉભાનું, ખાતર ખાતર જડતું નથી, લાઈનમાં ઉભે.
લાઈનમાં ઉભા લાઈનો લાગે છે. તો મને એ નહીં સમજાતું કે આપણને ભાવ ના મળે, બજારમાં જઈએ તો ભાવ ના મળે, વાવવું હોય તો ખાતર ના મળે,
હા,
એ ખોટું ઈડિયા ખાતર જડે તોય
નુકસાન જાય તો વળતર ના મળે, પાકે ને વેચવા જઈએ તો ભાવ ના મળે, તો બધી બાજુ કશું નથી મળતું.
વળતર ન મળે, ભાવ ના મળે,
તો પછી આ ભાજપના મત ક્યાંથી આવે છે?
કાંઈ મળતું જ નથી. તો ખોબા ભરી દે માણસો.
હા, કેમ દે? એટલે મને એ જાદુ નહીં સમજાતો, કેમ દે છે? કંઈક તો હશે ને.
ભાજપમાં એક હું સમજુ સાહેબ કે ભાજપમાં જે એટલા આવક છે ને, ભાજપમાં જે ભાજપના કાર્યકર્તા છે ને એને આવક છે ને એ દુનિયામાં કોઈને નથી.
હમ. અચ્છા,
વિદેશમાં નથી કોઈ.
મારું એક જ કહેવાનું થાય કે અર્જુન મોઢવાડિયા જિંદગીભર આમાં લડ્યો હતો કોંગ્રેસમાં, હવે ભાજપમાં આવી ગયો, ભાજપમાં આવી મિનિસ્ટર થઈ ગયો ને, હવે એને કોઈ જાતની કાંઈ છે
કોંગ્રેસમાં હતા. હમ. હા
એ કરે એમ થાય.
કઈ ગયો હોય ભાજપમાં ને કોંગ્રેસમાં મેન જ હતો એ
હા, મહેનત હતા. પણ મારી વાત એ છે કે અર્જુનભાઈને અર્જુનભાઈ બનાયા કોણે? મતદારો.
પબ્લિક જ બનાવ્યા.
મતદારો.
હા,
ભૂપેન્દ્રભાઈને ભૂપેન્દ્રભાઈ બનાયા કોણે?
મતદારો જ બનાવ્યા, સમજી ગયા.
મતદારો. તો હા, તો જેને બનાયા તેને આપવામાં શું વાંધો?
બધા ખેડૂત જ બનાવ્યા, બધા એને કાંઈ આપતા નથી, વેપારીઓને આપે,
એને શું વાંધો આપવામાં?
એને ભોગવવું.
મિલ માલિકોને આપે, કારણ કે મિલ માલિકો બધા છે ને એને ચૂંટણી લડવાના પૈસા દે, ખેડૂત પાસે મગાતા ને તો એને સતું થાય.
હા, બીજી એક વાત,
ખેડૂતને આ રીતે પીચડે, સમજી ગયા.
બીજી એક વાત, આપણે આટલું બધું કરીએ છીએ,
હા,
વાયુ પછી પાકશે એની તો કોઈ ગેરંટી નથી, તોય આપણે વાઈએ છીએ આશાથી કે ભાઈ પાકશે.
ના કોઈ ગેરંટી ન મળે. હા, વાવવું જ પડે ને, 4 મહિના કોચાઈ મળવું પડે.
રોજ આવે તમારે વાયા પછી માંડવીના દાણા ભૂંડ રાતમાં બધું કરી નાખતા હશે, આખી રાતના ઉજાગરા કરવાના, આ બધી મુશ્કેલીઓ વેઠવાની.
હા, હું આખી રાત જાગવું પડે. હા, સમજી ગયા.
છતાંય જ્યારે ચૂંટણી આવે તો લોકો ભજીયા અને ગાંઠિયા અને ભાજી પાવમાં કેમ ચડી જાય છે?
ખૂબ અમારે મત જડે બધા. હા, એ ભાઈ મને ખાવા મત દેવા પડે.
અરે દારૂ ઇંગ્લિશની ગાડીઓ કાઢે,
એમાં શું થાય કે આમાં ગામમાં આગેવાન હોય ને એકાદા હોય ને તો એને શું કહે કે આપણે આને મત દેવા.
હમ
એટલે કુટુંબ આગળ અમારું કુટુંબ છે 50 માણાનું,
છોકરાઓને બગાડી જાય.
હમ
50 માણામાં એક અમારો આગેવાન હોય ને તે કે આપણે આને મત દેવા, સમજી. એટલે કુટુંબને એને એમાં હાલવું પડે, સારું હતું કંઈક દવાખાનાનું કામ છે, કોઈ પોલીસનું કામ છે, એટલે એના પાસે જવાનું હોય.
હમ.
આમ હલવાના મત દે, બાકી કોઈ ઓમ મત દેવા તૈયાર નથી, એક મત દેવા તૈયાર.
અચ્છા, તો પણ જુઓ, આવી જ હલવામણ છે ને જ્યારે આપણે દેશ ગુલામ હતો ત્યારે થાય એ કરી લેજો.
સમજી ગયા? તો સારું, સમજી ગયા. હું આ બધાને જ કહું ભાઈ, આ રાજસ્થાનના ભાઈડો કહેવાય, દર 5 વર્ષે ફેર સરકાર.
દર 5 વર્ષે પલટી નાખો. તમે ગમે તેટલું સારું કરો પલટી નાખો.
હા, ગમે એને હો, હા, પલટી જ નાખવાની. પલટી એટલે બહુ મતેથી પલટે.
હા, એટલે બીજા બિતારે, અધિકારી બિતારે કે આજે ખોટું કરીશ તો નવી સરકારમાં ફાઇલ ઉઘડી જશે.
વિતારી બધા વિતારીએ, આપણે ફાઇલ ઉકળી જાય.
તો આપણે હવે ગામડે એવું વિચારો.
ના ના, આમાં જાગવાનું જરૂર છે.
આમાં એવું છે, આ કોઈ એકની લડાઈ નથી, આ બધાની આપણી હૈયારી લડાઈ છે.
ના, એકની કોઈને નથી. હા, બધે બધે હૈયારી છે.
અમારા લેવલે અમે બોલતા રહીએ, તમારા લેવલે ગામમાં તમે બહુ વાત કરતા રહો.
હા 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 હા, એમાં સાચું.
વાત કરવાનું ચાલુ કરશું તો વર્ષે 2 વર્ષે એનું પરિણામ દેખાશે.
હા, તો જ મેળ આવશે. હા, મળશે અહીંયા. હા
આવું છે. હું જરા આંટો મારી લઉં.
હા, માર્યો. હા, માર્યો.
ફેરાઈ ગયું સાહેબ, વાર લાગશે જરા. હા, ફેરાઈ ગયું ભાઈ.
આ ખેતર છે. હવે એમણે મગફળી કાઢ્યા પછી પાથરા ખેતરમાં પડ્યા હતા અને એ પડેલા પાથરા આ જોઈ લો તમે, ત્રણ જરા નજીકથી બતાવો. આમ લાઈનસર જેમ વાવેલી હતી ને એમ સીધી લાઈન આ સીધાથી પેલા સીધે ઉગી ગઈ છે. એટલે 50% જેટલું તો એમનું અહીંયા ખેતરમાં ઉગીને હવે નકામું થઈ ગયું. હમણાં વાતમાં એમણે કહ્યું કે બીજી સિઝનમાં એટલે કે શિયાળામાં ચણા વાવવા છે. ચણાનું બિયારણ, ચણા માટે પહેલાં રોટાવેટર મારવું પડશે, ખેડવું પડશે, ચણા વાવવા પડશે, એનું બિયારણ લાવવું પડશે, એના માટે ખાતર જોઈશે, દવા છાંટવી પડશે, મજૂરો કરવા પડશે. એમણે જે કોઈ પાક ધિરાણ લીધું હતું અને મગફળીની ખેતી કરી હતી એ તો 100% ખતમ થઈ ગયું છે. 3500 રૂપિયા વીઘે એમને મળશે તો એ 3500 તો પાણીમાં જતા રહ્યા છે ઓલરેડી, પહેલાં જ 3500થી ઘણા વધારે જતા રહ્યા છે. એક વીઘે 17,000થી 18,000 રૂપિયા ઓછામાં ઓછો ખર્ચો આવે છે, એની સામે 3500 મળશે. તો હવે આ નવી ખેતી નવી સિઝનની કરવાની ક્યાંથી? 3500માં ચણાની એક વીઘામાં ખેતી થતી નથી. અને જે કંઈ આ નુકસાન છે એમનું એ આપણને બધી બાજુ નજર કરીએ તો નરી આંખે આપણને આ નુકસાન દેખાય છે. એટલે સરકારને મારું કહેવાનું એ છે કે અમે બોલીને નહીં, તમને ખેતરે આવીને આ નુકસાની બતાડીએ છીએ. ફેસબુકના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જુઓ, હજી પુનર્વિચાર કરો. જો પંજાબ સરકાર હેક્ટરે 50,000 આપી શકે છે તો ગુજરાત સરકાર કેમ નથી આપતી? પંજાબ સરકારનું બજેટ તો ગુજરાત કરતાં નાનું છે, છતાં એ ખેડૂતોને હેક્ટરે 50,000 આપી શકે છે, તો ગુજરાત સરકારનું બજેટ તો મોટું છે.
આ 10,000 કરોડ રૂપિયાની તમે જે જાહેરાત કરી છે એ 42 લાખ હેક્ટર જમીનની છે. એ તમારા બજેટના કેટલા ટકા થાય છે? અને શહેરમાં રહેતા લોકો, જે લોકો ખેતી સાથે જોડાયેલા નથી, એવા મિત્રોને મારી નમ્ર વિનંતી છે, હાથ જોડીને વિનંતી છે કે આ 10,000 કરોડના આંકડા સામે ના જોશો. ખેડૂતના ખેતરે શું થયું છે એના ઉપર નજર કરો અને 42 લાખ હેક્ટરનું જે નુકસાન છે એના જે લાખો ખેડૂતો છે ગુજરાતના નાના, એમને શું મળશે, એમનું વરસ કેવી રીતે કપાશે અને એમણે જે કોઈ પાક ધિરાણ લીધું છે એ પાછું આ સિઝનના અંતે કેવી રીતે ભરશે, આ સવાલ એમની સામે મોં ફાડીને ઊભો છે. હું એક બીજી પણ આ ફેસબુકના માધ્યમથી સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરવા માગું છું કે કોઈ બીજો વિચાર ન કરશો, નાસીપાસ ન થશો, સરકારની આ નુકસાનીથી તમે નિરાશ થઈને ઘેર ના બેસશો. આપણે લડીશું. જો સંગઠિત થઈને લડ્યા, સુદામડાનું સંમેલન થયું, સાંતલપુરમાં સંમેલન થયું, અનેક જગ્યાએ સંમેલનો થયા, તો સરકારને 10,000 કરોડ જાહેર કરવાની ફરજ પડી, હેક્ટરે 22,000 રૂપિયાની ફરજ પડી. આપણે આપણી લડત ચાલુ રાખીએ, હજી વધારે મજબૂતીથી લડીશું તો સરકારને નવું બીજું વધારાનું પેકેજ જાહેર કરવું પડશે અને તો જ આપણું ભલું થશે. સંઘર્ષ સિવાય આપણો ઉદ્ધાર નથી થવાનો. આ વાતની મનમાં ગાંઠ વાળી લો. આપણે સંઘર્ષ માટે જન્મ્યા છીએ. કુદરત સામે સંઘર્ષ છે તો સાથે સાથે સરકાર સામે પણ આપણો સંઘર્ષ છે અને સંઘર્ષ અવિરત ચાલુ રાખવાનો છે. સૌના સાથ સહકારથી ચાલુ રાખવાનો છે, સૌના માટે ચાલુ રાખવાનો છે. માટે આવતીકાલે જે કિસાન સંમેલન થવા જઈ રહ્યું છે, કિસાન મહાપંચાયત થવા જઈ રહી છે ભાણવડ પાસે, એમાં પણ તમે આ વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં આવો. બીજી વિધાનસભાઓમાં જે ખેડૂતો નજીકમાં છે એ પણ આવે. અને ફરીથી વિનંતી કરું છું કે પરિવારનો, બાળકોનો વિચાર કરીને કોઈ બીજો ખરાબ વિચાર નહીં કરતા. સમય કપરો છે, આપણી સંઘર્ષ કરવાની શક્તિમાં જરાય વોટ આવી નથી. આપણે લડી લઈશું, આપણો હક મેળવી લઈશું. માટે મજબૂતીથી આપણે સૌ સાથે ઊભા રહીને લડી લઈએ. આભાર. આ વિડીયો મારી મિત્રોને વિનંતી છે કે વધુમાં વધુ શેર કરો અને ખૂબ લોક ખેડૂતો સુધી આ વાત પહોંચાડો કે કોઈ બીજો વિચાર ન કરે, એકમાત્ર સંઘર્ષનો જ વિચાર કરે, લડવાનો વિચાર કરે. આપણે લડવૈયાના વારસો છીએ, આપણે લડી લઈશું, હિંમત હારવાની નથી.